શહેરના અલગ અલગ વિસ્તારોમાં ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે જેમાં રોંગ સાઈડ થી આવતા વાહન ચાલકો તેમજ ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા વાહન ચાલકોને દંડ ફટકારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તો અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં જે કાયદાનું પાલન નથી કરતા રોંગ સાઈડથી આવતા વાહન ચાલકો છે તેઓને દંડ ફટકારવામાં આવશે ગઈકાલે જ હાઈકોર્ટે ટકોર કરી હતી સરકારને કે જે રોંગ સાઈડમાં સાધનો આવતા હોય છે વાહનો આવતા હોય છે તેમને જપ્ત કરો એફઆઈઆર કરવી એ પૂર પૂરતું નથી તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે તો આ ભાઈ પણ તમે રોંગ સાઈડ આવ્યા છો

ચોક્કસથી કે દરેક લોકો રોંગ સાઈડમાં આવી રહ્યા છે અને અત્યારે પોલીસ પણ કાર્યરત છે કે બધી જ કડક કાર્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે જે રીતે પોલીસ કર્મચારીઓ અત્યારે કાર્યરત છે કામ માટે અને દરેક પોલીસ કર્મચારીઓ રોંગ સાઈડમાં આવતા વાહનોને રોકીને અટકાયત કરી રહ્યા છે અને જપ્ત કરવાની પણ કાર્યવાહી હાથ ધરી છે કેમેરામેન ધનિષ આસારી સાથે સ્મિત ઉપાધ્યાય